વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેના ઉદાહરણ જોયા પછી દાખલા નંબર ચાર, પાંચ અને છ જોઈએ. તો દાખલા નંબર ચારની અંદર ઝીરો પોઈન્ટ બે એક્સ વત્તા ઝીરો પોઈન્ટ ત્રણ વાય બરાબર એક પોઈન્ટ ત્રણ, ઝીરો પોઈન્ટ ચાર એક્સ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ વાય બરાબર બે પોઈન્ટ ત્રણ આ એની રકમ છે. પછી મિત્રો, આમાં જુઓ, બધામાં એક આંકડા પછી પોઈન્ટ છે, સેમ છે. તો બંને સમીકરણને આપણે જો દસ વડે ગુણી દઈએ તો પૂર્ણાંક સમીકરણ બની જાય. દાખલા તરીકે આ પોઈન્ટ બે છે, એને આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ તો બે દશાંશ કહેવાય. એને દસ વડે ગુણી નાખો, દસ દસ ઉડી ગયા એટલે બે. એવી રીતે તમે બધાને આ રીતે દસ વડે ગુણી નાખો એટલે પોઈન્ટ ઓટોમેટિકલી નીકળી જશે. પોઈન્ટ શું થશે? નીકળી જશે મિત્રો. એટલે આપણે બંને સમીકરણને દસ વડે ગુણી નાખીએ તો બંને સમીકરણને દસ વડે ગુણતા પોઈન્ટ નીકળી જશે. બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર તેર, ચાર એક્સ વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ થશે. હવે આપણે આદેશની રીતે ગણવાનું હોવાથી કોઈ પણ સમીકરણને તમે ગમે તે રીતે આદેશ આપી શકો છો. તો સમીકરણ એકને એક સ્વરૂપમાં આપણે ફેરવીએ તો બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર તેર એ સમીકરણ એક છે. તો બે એક્સ બરાબર ત્રણ વાયને આ બાજુ લઈ આવીએ તો ઓછા ત્રણ વાય થાય. તો એક્સ બરાબર શું થાય? બગડો આના છેદમાં જતો રહે, ગુણાકાર છે, એટલે એક્સ બરાબર તેર ઓછા ત્રણ વાય છેદમાં બે થાય. હવે સમીકરણ એકને આપણે એક સ્વરૂપમાં ફેરવી છે તો તેની સમી સમીકરણ બેમાં એની કિંમત મૂકવી પડે. તો સમીકરણ બેમાં એક્સ બરાબર તેર ઓછા ત્રણ વાય છેદમાં બે મૂકતા તો મિત્રો, સમીકરણ બે આ છે, ચાર એક્સ વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. હવે એની અંદર આપણે આ એક્સની જગ્યાએ મૂકવાનું છે, તો ચાર એટલે ચાર, એક્સની જગ્યાએ આપણે તેર ઓછા ત્રણ વાય છેદમાં બે મૂકશું, વત્તા એટલે વત્તા અને પાંચ વાય એટલે પાંચ વાય બરાબર ત્રેવીસ. હવે મિત્રો, આને છેદ ઉડી જાય, બે એકા બે ને બે દુ ચાર, એટલે બગડો આવે એટલે બગડો કર્યો, બે નીકળી ગયા એટલે તેર ઓછા ત્રણ વાય વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ રહ્યા. તો તેર દુ છવ્વીસ, હવે કૌંસ છોડી નાખો, ત્રણ દુ છ વાય, પાંચ વાય બરાબર ત્રેવીસ. તો છ વાયમાંથી પાંચ વાયમાંથી છ વાય જાય તો ઓછા વાય રે. મોટી સંખ્યા નિશાન આવે, સમાન ચિહ્ન બાદ બાકી, છ મોટા છે ઓછા વાય, અને છવ્વીસને આ બાજુ લઈ આવો એટલે ત્રેવીસ ઓછા છવ્વીસ છવ્વીસ થઈ જાય. તો ઓછા વાય બરાબર ત્રેવીસમાંથી છવ્વીસ જાય તો માઇનસ ત્રણ, એ બંને બાજુથી માઇનસ કાઢી નાખો એટલે વાય બરાબર ત્રણ રહે. વાય બરાબર ત્રણ કોઈ પણ સમીકરણમાં આપણે મૂકી શકીએ છીએ, બરાબર છે. આપણે સમીકરણ એકમાં મૂકીએ તો એક સમીકરણ છે બે એક્સ વત્તા ત્રણ અને વાયની જગ્યાએ આપણે ત્રણ મૂકશું બરાબર તેર. તો બે એક્સ વત્તા નવ બરાબર તેર. તો બે એક્સ બરાબર તેર, આ બાજુ નવ આ બાજુ જાય તો તેરમાંથી નવ જાય તો બે એક્સ બરાબર ચાર રહે. તો એક્સ બરાબર ચાર છેદમાં બે, એક્સ બરાબર બે કહેવાય. માટે જવાબ શું આવે? એક્સ બરાબર બે અને વાય બરાબર ત્રણ. આપણે જવાબ જોવો હોય તો સાચો ખોટો અહીંયા લઈ લઈએ. એક્સ બરાબર બે એટલે બે દુ ચાર અને વાય બરાબર ત્રણ, ત્રણ તેરી નવ, નવ ને ચાર તેર, અહીંયા ચાર દુ આઠ, પાંચ તેરી પંદર, પંદર ને આઠ ત્રેવીસ. આપણો જવાબ સાચો છે. સમીકરણની અંદર તમારો જવાબ પરીક્ષામાં સાચો છે ખોટો જોવો હોય તો રકમની અંદર બે જે ચલની કિંમત આવે એ મૂકીને સામેનો જે સરવાળો છે એ આવે તો તમારો જવાબ સાચો ને કે ખોટો. અહીંની અંદર રૂટ એક્સ વત્તા root y, root two x વત્તા રૂટ થ્રી વાય બરાબર જીરો અને અહીંયા રૂટ થ્રી એક્સ ઓછા રૂટ એટ વાય બરાબર જીરો, બે સમીકરણ આપેલા છે વર્ગમૂળની અંદર. તો આપણે સમીકરણ એકને એક સ્વરૂપમાં ફેરવીએ. મિત્રો અહીંયા વર્ગમૂળ બે એક્સ છે બરાબર ઓછા વર્ગમૂળ ત્રણ વાય બરાબર જીરો છે. તો એક્સ બરાબર શું થાય? ત્રણ વાય તો છે જ, આ એક્સ અહીંયા છે તો વર્ગમૂળ બે નીચે આવી જાય, બરાબર? ગુણાકાર કરીએ એટલે એક્સ બરાબર શું થાય? આ એક્સ બરાબર તો આ વર્ગમૂળ અહીંયા નીચે આવી જશે, આની નીચે ગુણાકારનો સંબંધ એક્સનો સહગુણક વર્ગમૂળ બે હોવાથી એ ભાગાકારમાં આવશે એટલે ઓછા ત્રણ વાય તો છે જ, એની નીચે રૂટ બે આવશે. હવે સમીકરણ બેની અંદર આપણે આ જ્યાં જ્યાં એક્સ છે ત્યાં મૂકી દઈએ તો વર્ગમૂળ ત્રણ, હવે એક્સ નહીં લખીએ આપણે આ લખશું ઓછા વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ બે ઓછા વર્ગમૂળ આઠ વાય બરાબર જીરો. તો મિત્રો વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, તો ત્રણ વર્ગમૂળ ત્રણ એટલે ત્રણ વાય થાય, છેદમાં વર્ગમૂળ બે રહેશે. આ જો આ બેનો ગુણ્યા વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ એટલે ત્રણ થાય, વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે એટલે બે થાય. શું કામ કે બેનું વર્ગમૂળ આમ તો નીકળે નહીં પણ કાઢવું પડે તો નીકળી શકે, આપણે આગળ કાઢવું પડશે. હં વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે બરાબર બે થાય એટલે બેનું વર્ગમૂળ વર્ગમૂળ બે થાય, બે વર્ગમૂળ એક અક્ષર થાય એ ધ્યાનમાં રાખવાનું, બરાબર છે? તો આ root three multiply root three is equal to three એટલે ત્રણ થાય. શું થાય? ત્રણ માઇનસ ત્રણ વાય. આ તો એમને એમ રહેશે, આ એમ એમ રહેશે, આ એમ એમ રહેશે. હવે મિત્રો રૂટ ટુ વડે આપણે બધાને ગુણી નાખીએ તો સમીકરણ શું થઈ જાય? પૂર્ણ થઈ જાય, બરાબર છે? વર્ગમૂળ બે વડે ગુણતા શું કરશું આપણે? વર્ગમૂળ બે વડે ગુણતા, એ વર્ગમૂળ બે વડે ગુણી એટલે વર્ગમૂળ બે વડે ગુણી એટલે બે બે ઉડી જાય એટલે ખાલી ત્રણ વાય. આને વર્ગમૂળ બે વડે ગુણે એટલે વર્ગમૂળ સોળ થાય, વાય બરાબર જીરો. તો ત્રણ વાય ઓછા ચાર વાય બરાબર જીરો. તમને એમ થાય કે ચાર કેમ આવ્યા? તો સોળનું વર્ગમૂળ ચાર નીકળી શકે, સોળનું વર્ગમૂળ ચાર નીકળી જાય એટલે વર્ગમૂળ નીકળી ગયા. ઓછા ત્રણ વાય ઓછા ચાર વાય બરાબર જીરો. આ સોળનું વર્ગમૂળ ચાર થાય, સોળનું વર્ગમૂળ કેટલું થાય? ચાર. એટલે આપણે વર્ગમૂળ કાઢી નાખશું આમ, બરાબર છે. એટલે ચાર વાય બરાબર જીરો, તો ઓછા સાત વાય બરાબર જીરો, તો વાય બરાબર શું આવશે? જીરો નીચે સાત આવે, માટે વાય બરાબર જીરો થાય. કોઈ પણ સંખ્યાને જીરો વડે ભાગો એટલે જીરો જવાબ આવે. હવે વાય બરાબર જીરો સમીકરણ એકમાં મૂકી દો. સમીકરણ એક આપણું આ છે. હવે વર્ગમૂળ બે એક્સ વત્તા વર્ગમૂળ થ્રી વાય બરાબર જીરો, તો એમાં આપણે વાયની જગ્યાએ જીરો મૂકી દો, બે એક્સ વત્તા વર્ગમૂળ ત્રણની કિંમત જીરો છે, અહીંયા વાયની કિંમત જીરો, તો ત્રણ ગુણ્યા જીરો એટલે જીરો જ થાય. તો ખાલી વર્ગમૂળ બે એક્સ બરાબર જીરો રહ્યું, તો એક્સ બરાબર શું થાય? આ જીરો નીચે વર્ગમૂળ બે આવી જાય, ગુણાકાર છે ભાગાકાર, જીરો ભાગ્યા વર્ગમૂળ બે એટલે એક્સ બરાબર જીરો થાય. એટલે આમ એક્સ બરાબર જીરો આવ્યો, વાય બરાબર જીરો આવ્યો, તો એ જવાબ એક્સ બરાબર જીરો અને વાય બરાબર જીરો. અહીંયા તમે એક્સ બરાબર જીરો મૂકો, જીરો ગુણ્યા વર્ગમૂળ જીરો, અહીંયા તમે જીરો મૂકો એટલે વર્ગમૂળ ત્રણ ગુણ્યા જીરો એટલે જીરો વત્તા જીરો એટલે જીરો જ થાય. એટલે આમાં કંઈ કિંમત મૂકો કે ના મૂકો આપણે એમ ખબર પડી જાય એમ છે, બરાબર છે. તો એ પ્રમાણે મિત્રો એનો જવાબ આવ્યો. દાખલા નંબર ત્રણની અંદર, એટલે દાખલા નંબર છની અંદર ત્રણ એક્સ છેદમાં બે ઓછા પાંચ વાય છેદમાં બે ત્રણ બરાબર ઓછા બે, x upon three plus y upon two બરાબર is equal to thirteen upon six. તો આ જે છે ને મિત્રો બે સમીકરણ છે, બંને અપૂર્ણાંક છે. જ્યારે જ્યારે અપૂર્ણાંક સમીકરણ, જો અહીંયા આપણે હતું, અહીંયા હતું, જ્યારે જ્યારે અપૂર્ણાંક સમીકરણ આવે ત્યારે હંમેશા લસા કાઢીને એને સીધું કરી નાખો, બરાબર. આડું હોય એટલે સીધું કરતા આપણને આવડે છે. તો આ બધા આડા છે ને સીધા કર લસા છ આવે છે, બંનેમાં છ લસા છે, તો દરેક પદને બંને સમીકરણને લસા છ વડે ગુણી નાખો, લખી નાખવાનું બંને સમીકરણ લસા છ વડે ગુણી, આને છ વડે ગુણીએ તો મિત્રો આ રીતે આવે. તમને ઘણાને છ વડે ગુણતા ના આવડતું હોય તો એક પદ કરી બતાવું. આ ત્રણ એક છે, છેદમાં બે, એને છ વડે ગુણો, બે કા બે, બે તેરી છ, તો ત્રણ તેરી નવ એક્સ થાય. પછી આ પાંચ વાય છેદમાં ત્રણ છે, એને છ વડે ગુણો, છ દુ ત્રણ દુ છ, એટલે પાંચ દુ દસ વાય થાય, અને છ એકા છ દુ બાર, બરાબર મિત્રો. એ રીતે બીજા સમીકરણને પણ આપણે છ વડે ગુણીએ તો એક છેદમાં ત્રણ ગુણ્યા છ, તો ત્રણ દુ છ એટલે બે ગુણ્યા એક એટલે બે એક્સ થયા. પછી વાય છેદમાં બે ગુણ્યા છ, બે કા બે, બે તેરી છ ઉડાડો એટલે ત્રણ વાય થયા, ત્રણ વાય અને અહીંયા છ છે એટલે છ ગુણો છ છ ઉડી જશે, એટલે ખાલી શું રહેશે તે.
રહ્યા ને મિત્રો તેર. એટલે આપણા સમીકરણ કેવા એકદમ સીધા સરળ થઈ ગયા. જો આવું સમીકરણ ક્યારે પણ આવે ને તો આપણે એને લસા વડે ગુણીને શું કરી નાખવાનું? એકદમ સીધું સરળ કરી નાખવાનું, બરાબર છે? તો આ સીધા સરળ થઈ ગયા. હવે કોઈ પણ સમીકરણને તમે આદેશ આપી શકો છો, કારણ કે આમાં એકલો ચલ છે નહીં, ગમે એને આપો તો અપૂર્ણાંક સંખ્યા તો આવવાની છે. તો આપણે સમીકરણ બેને એક સ્વરૂપમાં ફેરવી, આને ફેરવી તો બે એક્સ બરાબર તેર ઓછા આ ત્રણ વાય આ બાજુ જાય એટલે ઓછા ત્રણ વાય રહે. તો એક્સ બરાબર બગડો ગુણાકારમાં આ બાજુ ભાગાકાર, એટલે એક્સ બરાબર શું આવ્યું? તેર ઓછા ત્રણ વાય છેદમાં બે આવ્યા, છેદમાં બે, આ એની કિંમત આવી. હવે સમીકરણ એકમાં આ તેર ઓછા ત્રણ વાય છે છેદમાં બે એને મૂકી દો, જે સમીકરણ આવે એટલે એને મૂકી દો. હંમેશા મિત્રો યાદ રાખવાનું, જો એકલો ચલ હોય ને તો આવી કિંમત નહીં આવે, સીધી સાદી આવશે. પણ બંનેમાં ચલ હશે આવી રીતે, બંનેમાં જો અહીંયા ચલ, અહીંયા ચલ, અહીંયા બંનેમાં સહગુણક હશે, બંને ચલમાં સહગુણક હશે, સહગુણક હશે ત્યારે તમારે આવી રીતે કિંમત આવવાની હંમેશા. તો ગભરાવાનું નહીં, એવી કિંમત આવે તો એ મૂકી દેવાની. આપણને આવડે છે ને સીધી કરતા આવડે છે કે નહીં, એને સીધી કરવી એટલે બે નીચે બે છે તો બધાને બે વડે ગુણી નાખો એટલે એકદમ સીધી સરળ થઈ જાય. એટલે ક્યારે પણ તમારે આવી રીતે કોઈ પણ કિંમત આવે અને એ લોકો આ આ આવી જ પૂછે પરીક્ષામાં, ભલે પૂછે આપણને કાંઈ વાંધો નહીં, આપણે એને સીધી કરી નાખી, જો કરી નાખી સીધી છ વડે ગુણીને સીધી કરી નાખી, પછી એની કિંમત આવી રીતે આવે ભલે આવે કાંઈ વાંધો નહીં, આપણે જો કરી દઈએ. જો નવ એટલે નવ, એક્સની જગ્યાએ તેર ઓછા ત્રણ વાય છેદમાં બે અને દસ વાય એટલે દસ વાય અને ઓછા બાર એટલે ઓછા બાર. હવે મિત્રો આ બે છે બરાબર ને, એ દરેક પદને લસા બે વડે ગુણી નાખો એટલે ઓટોમેટિકલી બે ઉડી જશે. આને બે વડે ગુણી બે બે ઉડી ગયા, આખું પદ છે ધ્યાન રાખજો. એટલે બે વડે ગુણી બે બે ઉડી જાય એટલે આપણી કની ખાલી નવ તેર છેદમાં ત્રણ વાય રહે, બગડો ના રહે. અહીંયા બે ગણો એટલે વીસ વાય અને અહીંયા ઓછા બે બાજુ ચોવીસ થાય, બરાબર મિત્રો. હવે આપણે જો તેર નવ એકસો સત્તર, નવ તેરી સિત્યાવીસ, કૌંસ છોડી નાખો, સિત્યાવીસ વાય વીસ વાય ઓછા ચોવીસ. હવે સિત્યાવીસ વાયની ચોવીસ વાય બે સમાન ચિહ્ન એટલે સરવાળો કરવો પડે એટલે સુડતાલીસ વાય થાય. કેટલા થાય? સુડતાલીસ વાય માઇનસ થાય. અને એકસો સત્તર છે એ પણ ઉબાજી જાય એટલે એ પણ શું થશે? માઇનસ થશે. શું થશે? માઇનસ થશે. ધ્યાન રાખજો મિત્રો, ઓછા સત્યાવીસ ઓછા વીસ બરાબર ઓછા સુડતાલીસ અને એકસો સત્તર આ બાજુ આવ્યા એટલે એ પણ ઓછા થયા. આ પણ બે માઇનસ માઇનસ છે તો બંને માઇનસ માઇનસ હોતી સરવાળો પણ કેવો આવશે? માઇનસ માઇનસ જ આવશે. બેનો સરવાળો કરીએ એકસો એકતાલીસ. હવે મિત્રો ઓછા એકસો તેતાલીસ છે અને ઓછા સુડતાલીસ છે, તો બંનેને ભાગીએ તો સુડતાલીસ તેરી એકસો ચૌદ થાય. ઓછા ભાગે ઓછા એટલે વત્તા ત્રણ આવે, એટલે વાય બરાબર ત્રણ આવે. એટલે વાય બરાબર ત્રણ સમીકરણ બેમાં મૂકી દો. આ સમીકરણ બે આપો, બે એક્સ વત્તા ત્રણ વાય બે, એમાં વાય બરાબર આપણે ત્રણ મૂક્યા, બે એક્સ બે એક્સ એમ એમ લખ્યા, ત્રણ એટલે ત્રણ અને વાયની જગ્યાએ બે લખ્યા અને તેર એટલે તેર. હવે બે એક્સ બરાબર ત્રણ તેરી નવ વત્તા બરાબર તેર થશે. નવને એક બાજુ લઈ જાઓ એટલે માઇનસ થઈ જશે. બે એક્સ બરાબર તેરમાંથી નવ જાય ચાર, તો બે એક્સ બરાબર ચાર થાય તો ચાર છેદમાં બે આવે, કારણ કે ગુણાકાર છે તો આ બાજુ ભાગાકાર, બે દુ ચાર, છેદ ઉડાડો, એક્સ બરાબર બે. એટલે જવાબ તમારો આવશે એક્સ બરાબર બે અને વાય બરાબર ત્રણ. તો મિત્રો, આ રીતે તમારો જવાબ આવશે. તમને કાંઈ તકલીફ હોય તો કમેન્ટ કરીને લખશો. બાકી દાખલા એકદમ ઇઝી છે, સરળ છે. સમીકરણના નિયમ મુજબ હાલશો તો વાંધો નહીં, પણ અપૂર્ણાંક આવે તો ગભરાવાનું નહીં. અપૂર્ણાંક આવે તો જે લસા આવે લસા વડે ગુણી નાખો એટલે સીધું સાદું સરળ સમીકરણ બની જશે. એટલે તમને કોઈ પણ રીતે દાખલો ગણવો તો ફાવશે. મિત્રો, જય સિયારામ, જય દ્વારિકાધીશ. હવે આપણે લોપની રીત આના પછી કરશું, જેથી તમને બંને રીતો આવડી જાય. પરીક્ષામાં આ બે જ રીતો આવવાની છે, તો બંને રીતના દાખલાની પ્રેક્ટિસ આપણે કરશું. જય દ્વારિકાધીશ.